લઈ મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ અને હું મારું પોતાનું વાછાવડ છે આ રાજુભાઈ ભાણાભાઈ મારા સગા ભત્રીજા થાય છે અને એ વેસુ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા ગઈ તારીખ વીસ જીરો એમની નોકરી પૂરી થતાં એ પોતે પોતાની મોટરસાયકલ લઈ વાછાવડ ગામે આવતા તે દરમિયાન સચિન ઓવરબ્રિજ આગળ કોઈ વાહન ચાલક અટકમાં લે એમને એક્સિડન્ટ કરેલ તે બાબતની તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતા એકસો એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને એ દરમિયાન એમને આજ રોજ પાંચ સાડા પાંચ વાગે એમનું એક્સિડન્ટ થવાથી ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયેલ છે એને રાજુભાઈની ઉંમર ત્રેપન વર્ષ છે અને ઓગણીસો ને ભરતી થયેલા છે અને હાલમાં એમને બે છોકરા છે અને એક છોકરી છે એ બાબતે બીજું તો શું વધારે Bureau Report, AB48 News, Badoli.